હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ ટેસ્ટી, હેલ્ધી, ચટપટી અને ક્રિસ્પી એવી મગની ભેળની રેસીપી. મગની ભેળ કરવા માટે સૌપ્રથમ મેં અહીં એક બાઉલ મગ લઈ લીધા છે કાચા જ, અને હું હવે એને ડાયરેક્ટ કુકરમાં બાફવા માટે મૂકી દઈશ. કુકરમાં બાફતી વખતે મેં એમાં પાણીનું પ્રમાણ વધારે રાખ્યું છે, જેથી મગ જે છે એ સરસ બફાઈ જાય. હવે બફાઈ પણ ગયા છે મગ, અને હવે હું કુકરની હવા નીકાળી એને ખોલીને ચેક કરી જોઈશ. આ રીતે પાણીનું પ્રમાણ વધારે રાખવાનું છે એટલે મગ સરસ બફાય. હવે હું ચેક કરી જોઈશ મગને. મગને આપણે વધારે પડતો નથી બાફવાનો, એ આખા રહે એ રીતે જ બાફવાના છે. હવે હું મગને એક ચારણીમાં નિતારી લઈશ અને નિતાર્યા બાદ એમાંથી પાણી સાવ નીકળી જાય, કોરા એકદમ મગ થઈ જાય ત્યારબાદ એની ભેળ કરવાની છે. હવે મગને હું આંગળીએથી પ્રેસ કરીને ચેક કરી જોઈશ. મગ બધા સરસ આખા પણ છે અને આ રીતે એ બફાઈ પણ ગયા છે. ભેળ માટે મેં અહીં મગ સાથે સેવ, લીલા સમારેલા ધાણાભાજી, ટામેટાની કટકી, કાંદા, સેવ મમરા ઘરના વઘારેલા અને ત્યારબાદ અહીં જે રેડીમેડ ચણાચોર આવે છે એ પણ લીધા છે અને તીખી લીલી મરચીની કટકી અને ઉપરથી અડધો લીંબુનો આ રસ નાખીશ. હવે સૌપ્રથમ બાઉલ લીધું છે, એમાં હું મગ એડ કરીશ. મગ એડ કર્યા બાદ એમાં હું ચણાચોર એડ કરીશ અને અહીં મેં સેવ મમરા ઘરના વઘારેલા લીધા છે, પરંતુ ચણાચોર એડ કરું છું એટલે હું સેવ મમરા એડ નહીં કરું. અને તમારી પાસે ચણાચોર ન હોય તો તમે આ સેવ મમરા એડ કરો આ ઘરના, તો એનાથી પણ તમારી ભેળ સરસ ક્રિસ્પી બનશે. અને ત્યારબાદ હું ટામેટાં એડ કરીશ. ટામેટાં એડ કર્યા બાદ એમાં કાંદા એડ કરીશ અને ત્યારબાદ મરચાંની કટકી એડ કરીશ. હવે આ બધું જ એડ કર્યા બાદ ઉપરથી હું એડ કરીશ ઝીણી સેવ અને સેવને હું થોડી ઉપરથી એડ કરવા માટે રાખી દઈશ થોડી અને અડધો લીંબુનો રસ એડ કરીશ અને ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે થોડું નમક એડ કરીશ. નમક અહીં હું બહુ વધારે એડ નહીં કરું, કેમ કે ચણાચોર, સેવ એ બધામાં નમકનું પ્રમાણ હોય છે, એટલે થોડું ઓછું નમક એડ કરીશ અને ઉપરથી ધાણાભાજી એડ કરીશ. હવે આ બધું જ એડ કર્યા બાદ વ્યવસ્થિત હું એને મિક્સ કરી લઈશ. આ ભેળ આપણે જમતી વખતે જ બનાવવાની છે. જો થોડી પણ વધારે બનાવીને રાખશો તો એમાંથી તમને એ ક્રિસ્પી નહીં લાગે, માટે બનાવી અને ઇન્સ્ટન્ટ એને ખાવાની રહેશે. તો અહીં આપણી આ ભેળ બનીને તૈયાર છે. છે ને બાકી એકદમ સરસ દેખાય છે પણ સરસ અને એ બની છે પણ સરસ. હવે હું એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશ અને ત્યારબાદ હું હજી થોડી ઉપરથી સેવ અને ધાણાભાજી પણ એડ કરીશ. જો કેવી મસ્ત દેખાય છે, ખાવાનું મન થઈ જાય છે એવી.
હવે ફાઇનલી હું ઉપર સેવ અને થોડી ધાણાભાજી એડ કરીશ. તો અહીં આપણી હવે આ ભેળ ખાવા માટે તૈયાર છે. Thank you for watching and ફરી મળીશું પાછા બીજા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.